હમણાં મારે યાર ઠંડી ઓછી થઈ ગઈ હતી. આ હોળી ધૂળેટી નજીક આવી ને એટલે ઠંડી વધી ગઈ. લા ગોમના ગોતરે જવું તો ડોહો બેઠો હોય ને તો તાપણું બાપણું ગોઠવીએ. હા મુકેશજી,
હા મકતુ ડોહા આયા બે.
શું કરો લ્યા?
કોઈ નહીં, આ બેઠો તો તાન ડોહા લાકડા બાકડા ભાગ્યા, ઠંડી આવે હે બહુ.
હા હેડો ડોહા.
તાપનું કરવું પડશે ને ઠરી જાઓ આપણે બે જણ.
ઓય હા હેડો.
આ એની વાળ હારી જ છે, લાકડા હારા હી.
અલા વાળમાં ના પડતા લ્યા,
ના પડે ના ડોહા, એવી તો ફોન છે અમાર મોય.
આ કોકની વાળ ભાગો.
એટલે મારું જે ચિયો વાળ ભાગે મારી. આ અત્યારે રાતનો હું તો નહીં જ ચિયો બે ડોહા કોક દેખાતું હતું.
ભાજો ભાજો લાકડા ભાગો, બીવા બીવા ના હોય આપડા, એમાં બીક હતી.
હવે લ્યા ભાગો. કાપી દો, કાપી દો.
એટલે હવે ડોહો, આ મારી વાળ ચમ ભાગો હો?
હો તમારી લ્યા?
આ તમારી અરે
ઓય યાર,
અલા યાર
અલ્યા ઠંડી આવતી હતી, લાકડા ભાગતા હતા.
આ રાતના તે હુઈ જતા ને એ બે ઘંટિયાઓ. હેડો, આ કોકની વાળ ભગાય.
તાપ
તમે ઘરે જઈ હુઈ જાઓ છો. હેડો બે ઘંટિયાઓ.
તાપણું કરવા દો હવે.
નહીં, આ હમણાં મારા ડોહાએ વાળ અમી કરી અને હું મેં મૂન મારા ડોહો બે જણા માથે તમારું જોર નહીં આવી ગયો. જો હેડો ઘરે જઈ હુઈ જાઓ. હેડો જો હેડો, બીજે નાકા વેણીને તાપ કરો.
હેડો ડોહા, આ તો નહીં ભાગવા દે, આ જવાન મોટિયાળો બહુ પેલો હ.
જો હેડે આ બે ડોહાઓ મારા આવા રાતનું
ઓવે આ તો નહીં.
અરે ના, અરે એના બાપ હોવો જ હ.
હા હવે લ્યા
આ ઝઘડાળું એના બાપ જેવો જ થયો. આ ઝઘડાળું હોય એનો બાપે ઝઘડાળું જ છે. આ એના બાપ હોત ગયો.
સાચી વાત છે.
આપણે એને વાળમાં હવે લાકડા નહીં ભાગવા, આપણે હમણાં વાગીને લઈને આવીએ પછી હોય તાપણું કરીએ.
ઓય ઓય એનો બાપો એવો જ હતો લ્યા.
ઓય એના બાપે ઝઘડાળું જ છે.
સાચી વાત.
આ એના બાપ હોત ગયો હ,
ઓય
ઝઘડાળું હોય એના બાપે. હેડો હમણાં લાકડા ભાગવા, આમ ચોકથી ભાગી લાવીએ આપણે બે જઈ.
ચાલો પેલી બાજુ જઈએ.
હા હા પેલી સાઈડ જોઈએ હેડો. લાકડામાં લાકડામાં ભોય ના પડતા, ધોતી બોતી બધું નેહરી જાય ને તો હમણાં લોચા વાગી જાય પા.
હવે હું કઈ સાચી વાત છે.
હવે તો ચોય દેખાતા નહીં. હેડો આમ જઈએ. એટલે તમે તો મને વાળમાં ખુશી કાઢો હમણાં તો હમણાં લાકડા મારા બેટા જડવા કાઠા છે યાર.
અને મેણિયા મેણિયા લઈ લઈએ.
હવ મેણિયા બેણિયા બધું લઈ લે. ઉભા રહો, હું આ મેન્યુ લઈ લઉં. લાકડા બાકડા લઈ લો. હા હા પડ્યા લાકડા લઈ લો. આ લાકડા જ છે. અરે લાકડા
ઠંડી તો ઉડાડીએ કે
ઉભા રહો, લાકડા ભાગી જ લાર્યા. અરે ભાગલો બધા લાકડા. લાકડું. અલ્યા ડોહા, તમાર ઘાઘરી વેટાઈ રહ્યું. અલ્યા ધોતી બોતી બધું ફાટી જાય. અલ્યા ડોહા, અલ્યા ડોહા થોડા ના કમરા ધોતી ફાટી જાય હમણાં.
અલા ડોહા કોટાળો ચો લે લે મારે યાર. હવે ધોતી ફાડી રહે લે તું.
ખાવ રેહો હમણાં ધોતિયા વગરના.
હવે આ કોટાળો નહીં લેવું ના.
નહીં લેવો હારું નાખી દઈએ હમણાં ધોતી બોતી બધું ફાડી દો તમે ડોહા.
હવે લે હું કઈ
ડોહા હોય મેલો આ લાકડા હોય લાકડા બધા કમણા આવડા આવડા તો હળક છે.
વેલા ભાગી નાખો.
ભાગી નાખો બધા.
ડોહા આટલામાં તો શું આખી રાત જાહે લે.
એટલે આ શેની જાય તો આટલી આટલા લાકડા ઓછા નહીં પડી તો હું વેણીને આવું, તમે બેહો હોય પેટી બેટી નું કોક કરો.
થોડાક બીજા વેણતા હો ના હોય તો. હા હોય તમે જતા હો.
હો હું વેણીને આવું.
હું તો પેટી જ લાવ્યો નહીં. હવે પેલો ડોહો પેટીનું કઈ ગયો. હા ગલ્લો ગલ્લા વાળો વેલો વેલો વધાઈને જતો રહ્યો. હવે હારું કરવાનું?
આ લાકડા તો લાવ્યો, આ ડોહો પેટી બેટી લઈને આવ્યો હોય તો સારું હ. એ ડોહા પેટી લાવ્યો?
અલ્યા પેટી ચો લેવા જઈએ તારે?
અલ્યા ડોહા તને કીધું નતું કે પેટી બેટી લઈને રાખજે?
કીધું તું વાત સાચી છે, પણ આ ગલ્લા વાળો વેલો બંધ કરીને આવી ગયો. શું કરવાનું કે?
અલ્યા તો હવે પેટી વાળું શું કરવાનું ડોહા?
વાત સાચું, આપડે તો લાકડા લાઈન ભેગા કર્યા.
હવે પેટી વાળા હળગાવાનું છે નથી હે પથરા તીક્ષા.
હમણાં બેને હમણાં તો પેલો કોક મોટ કોક મોટિયાળો નીકળશે. લાગો મેન્ટલ બેઠા લાગો મમ તણખા પાડીને હળગાઈએ.
અલ્યા ડોહા એમ તો તમે ડેન્ટલ ડિસ્કાઈ ડિસ્કાઈ મરી જાઓ પણ હળગશે નહીં. એ તો હવે ના હળગે મેન્ટલ, એ તો પેલા હળગાવતા હતા, હવે ના હળગ.
એમ સાચી વાત હે લે.
ઓવા ડોહા તમે ભોડા ઢિસકાશો તોય નહીં હળગ.
એમ હવે શું કરશું તારે?
ઓવે એ મોટિયાળ,
બોલો,
એ ઓમાય ઓમાય,
શું કામ હતું?
અલ્યા પેટી બીજી સાદા જોડે.
પેટી તો છે મારા જોડે, તમારે શું કરવી છે?
અલ્યા તાપ કરવો તો.
એટલે હવે ઠંડીનો તાપ કરવો છે?
ઓવા ઓવા આ તું પેટી શું કરવા રાખી?
લો તાર પેટી. એટલે ઘેર લઈ જઈશું પેટી.
એવું હોય ને બીડી બીડી નહીં પીતો ને?
ના ના,
હા હજી તારી ઉંમર નહીં બીડીઓ પીવાની, પીતો પીતો નહીં આવી.
ના બીડી બીડી બધા ઘેર લઈ જવું પેટી. આ હળગઈ પેટી પાછી આલજો મને.
હા બે તાર તાપવું હોય તો
હા, તાપુ પણ પેટી પાછી આલજો મને.
હારું પેટી તને પાહુ આલું હોય, બે હોય પણ તાપવું હોય તો.
હા, બેઠો લો. આમ હગા તો આવડશે ને?
ઓવે ઓવે
આળો બાળો હારો દુઓ કર્યો હે.
અલ્યા મું ડોહો ચેટલા રખડ્યા અમન અમન પેલા ભાઈ બોલવા માંડ્યા અમન તો.
ચિયા ભાઈ બોલતા હતા?
અલ્યા પેલા શિવા ભાને છોકરો,
શું કહેતો હતો?
અલ્યા એ તો કે મારા ડોહાને બોલાવું, વાળ નેટ નેટ કરી કે વાળના લાકડાના ભાગો.
એમ કહેતો હતો?
ઓવે
અરે આ શિવાભાઈ ખાવા પડશે ને તો તમને મારી મારીને ઢૂ કાઢી નાખશે.
અલ્યા શિવો ડોહો હું મારા મને હજી શિવો ડોહો મને નહીં ઓળખતો.
લે તો લાકડા નહીં બાજે ને. લા પેટી લાવજો.
ના નહીં ભાગે.
છોટો બે ને હળગી લે બેઠો લે.
હમણાં આવતા રહેતો હળગી જાય આખો.
મારું હારું હળગાઈ દે હેલા મને.
ડોહા લાગતો બે ખાવું પડે કે નહીં પડતી?
શી ખબર હળગી જાહો આખો.
લે હમણાં ઠંડી બહુ પડે. તાપ ડોહા બે તાપતા હોય ને તો તાપવા જવું પડે. ભાઈબંધને ફોન કરું, આવે કે નહીં.
હા, તમારા ડોહા
હા મોટિયાળા ચોહી આવ્યો તું?
હા, કોઈ નહીં, ઘેર ઉતરો તો ભાઈ મને ફોન કે મેં તાપો કરી આવ્યા તાપી. આ બે ડોહા બેઠા હતા.
અલ્યા ડોહા, આ મોટિયાળો ચોહી આવ્યો?
હા,
આ મફત નું તાપવા આવ્યો હો આ મોટિયાળો.
સાચી વાત હે. શિખર ચોથી હેડે આવી છે તાપા.
શી ખબર આ ચોથી હેડે આવે હારો. આ મોટિયાળો તો બરોબર આપણે પેટી આલી હતી.
હોવે,
અરે મોટિયાળો મારો બેટો મફત નું તાપવા આવ્યો હો.
શું કરશું તારે? ના પાડશું?
એને એમ કહો કે લાકડા લેતા હોય ચોકથી.
હોય લ્યા, લા મોટિયાળા, તું લાકડા માનતા થોડા જા.
એટલે આ તો થોડી વાર તાપુ પછી જતો રહું.
હા મોટિયાળા થોડા લાકડા વેણતાય.
એટલે આમ થોડી ચાલતું હોય કે થોડી વાર તાપુર લાકડા ના લાવો.
એટલે બે મિનિટ જ બેહું, મારે મોડું થાય, હવે
હા બે
પાંચ મિનિટ થોડી
જવું જ છે.
મિનિટ બેહવું પણ લાકડા લેતા હોય એવું ના ચાલે.
ચાલે.
હા, હું નીકળું છું હવે.
પણ લાકડા બાકડા લઈને આવજો પતા પમે હો.
હા હા લાકડા બાકડા લેતા હો પછી તાપવા બેહજો.
હા, રડો લેતા આવું.
એટલે ડોહા કોક કોલ લેવ ને.
કીધું તો ખરી લાકડા લેતા હો.
એટલે ના મોનો તો ના મોનો તો બે મેલો.
ના, મારે પાંચ મિનિટ જ બેહવાનું હતું.
ઓવે હજાર લેતા હજી નકર બે મેલવી પડશે હમણાં.
હા, ડોહા લાયો. હા, તો બેહવા દો ને.
હા, નોખ.
હા નખ. આ હું લાયો આટલું ચક?
મારે એટલું લાવવાનું જ કોઈ રાત છે, ચોક કઈડી જાય તો
કોઈ ના કઈડ. તું તો જવાન મોટિયાળો હતો તો કશું ના થાય.
એમ જોવું પડે,
લે આ ડોહાનો વશમાં ખોશી ગાલે તું આર્યું.
કશું ના થાય.
ચોનો હી લે તું?
તો એને આ બાજુના ગામનો.
બાજુનો ગામનો
બાજુના ગામમાં એમ તો ઓજમાં આવ્યો.
હોવે.
ઓય તમ આયો હો.
આ હોય ભાઈબંધને ફોન કર્યો તો
હા
એ તો હારી ઠંડી બહુ પડે હમણાં.
હા.
એ બધું તાપવા જઈએ તો ભાઈબંધ કે મારે તો કે હારું
અરે હોળી આવી પણ મને તો ઠંડી નેવી નેવી પડવા મળી, પાછી વળીને આવી છે,
હવે એવી ને વાળી ના આવી. હમણાં ઓછી થઈ ગઈ, હમણાં પાછી હોળી ધૂળેટી આવી એટલે પાછી વધારે પડવા માંડી.
પણ પાછી આવી ગઈ વળી વળીને.
ઓહો, એ તો હવે ડોહા બે બેઠા ને તાપણું બેહવું
એટલે મારો
હા
ઘડી વાર.
બેટો હું તો બળ્યો.
એ બે ડોહાને જોઈને આવ્યો.
ડોહા વળે તું.
અલ્યા બળે હું તો.
તમારો હારો મને તો કોટું પહેરી ગયું લે.
હા
આ લાકડું લઈને આવ્યો મેં.
ફોટો પેઈ ગયો,
ઓહો,
તને હો રાખવી પડે ને મોટિયાળા.
પછી પેઈ ગયો.
એટલે હાલ લઈને ના ડોહા મારા કીધું તે.
હા ભાગ તો પેઈ ગયું કે પછી પેઈ ગયું.
હા, હવે ભાગતા.
અલા જાઓ ઘેર હું જજી.
હા, રેડા તા નીકળવું.
એ હારું તાર આવજે, તને જાઓ હવે. આ મફત તપાઈને બેહી ગયા લો. આ ડોહા ડોહા કોઈ કહેતા નહીં.
શી ખબર? અલ્યા મોટિયાળા મેં કીધું તો ખરી, એ માનતો નતો, શું કરું બોલો.
આ ડોહા બુદ્ધિ વગરના જ છે.
મારું હારું હો રાખવી પડે આમાં તો ધોતિયું બોતિયું બધું હળજી જાય હવે તો.
લા ડોહા ધોતી ના આગી જાય, મો પેઈ જાય છે, મો પેઈ જાય લે.
હો રાખ. ના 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 અલ્યા મોટિયાળા બળી જઈશ હું.
અલા આ તો તો હેડો જ જાય છે, મો હેડો જ જાય છે.
અલ્યા મોટિયાળા હળગાવું તો પડે ને, એમને એમ શું તાપવાનું.
અલા હળગાવું પડે પણ શેટો લઈને હળગાય કે પણ
શેટો રહીને તો હળગાવું મોટિયાળા, શું કરું?
આ આ જોજે માં બેહી જાય
અલ્યા તપ બળી ગયો.
તો બળ એવું કરે છે.
મોટિયાળા, તું એ ઊભો થઈને જા હેડ હવે.
લા તપવા દો કેટલા ઘણી વાર.
અલ્યા તે પેટી આવી તું એટલું તાપી રહ્યો, હવે હેડ ઉઠ.
અલા પેટી લેતા તો તમે હળગાવ્યું છે.
અલ્યા એટલું તો તું તાપી રહ્યો, હવે હેડ ઉઠ.
અલા તપવા દે કે ડોહા.
ના ના, હવે ના તાપવાનું હોય, હવે ઘેર જા હેડ, હુઈ જા ઘેર જઈને.
અલા બેહવા દે બેહવા દે.
હવે તારે મોડું થાય ઘેર જવાનું, મેં ઘેર જઈને હુઈ જવાનું મને હેડ.
લા બેહવા દે.
ના ના, ઘેર જઈને હુઈ જા હેડ હવે.
લા આ ડોહા આ ડોહા તો નકમો હલ્યા, તપવા દેતો નથી.
હેડ હેડ હોયથી હેડ હોય તો જોઈ હેડી આવી યાર.
આ ડોહા નકમો, તપવા દેતો નહીં કોઈને.
હારા દસ વાગે કોઈ ભાઈબંધ આવતું નહીં, ઠંડી બહુ પડે.
આવતા આ તારી ચાંચરની તમાકુ એવું કાપું.
લા બે વાગે બોકળે જઈ. એટલે આ ડોહા બે જણા તાપ કાઢ તો તાપ કર્યો હે ડોહાએ તો. એટલે આ ડોહા પેલો તાર હંગાત તો ડોહો જોઈ ગયો,
એ વેણવા ગયો હે.
વેણવા ગયો.
હોવે.
તમે ના ગયા વેણવા?
ના ના વારા છે.
એ ડોહા, અલે આરો આપણે બેહવાય નતો દેતો કે લાકડા નતો લેવા દેતો, ઓને તો બેહાર્યો.
હોવે લ્યા.
ઉઠ લે, ઘેર જા હોના મોના.
એટલે હું હો ભાઈ ઘડીક વાર તાપવા દો કી.
ના ઘેર જા, મને લાકડા નતો લેવા દો. ઉઠ, લાકડા લેતા તો.
લાકડા તો યાર અમારે જેટલા એ વાળ કરેલી નહીં દેખાતી.
હા તો એ વારમાં વેણી આઈ જા, લાકડા લેતા પછી બેસજે જા.
ઘડીક વાર બેહવા દો કે મારે હુવા જવું ભાઈ.
જા પણ લાકડા લેતા પેલા જા, જા લાકડા લેતા.
અલા તમારા મોટિયાળાને હે ને ઠંડી લાગે હે લ્યા.
એટલે યાર ઠંડી વાય યાર, તમને ઠંડી ના વાય કો,
શી ખબર?
કેમ ના કેમ અમર ના ભાઈ?
જા લાકડા લેતા પેલા.
અમને ઠંડી વાય.
અલા ઘંટાઓને ઠંડી ભાઈ.
તમ
તમને ના હોય તમે જવન મોટિયાળા કેવો.
તારે
એટલે યાર અમારા જવાનો કોઈ ખોરાક નહીં, તમારે ગઢીઓનો પેલા ખોરાક સારો હતો એ યાર.
જા તું હોનો મોનો લાકડા લેતા તું હેડ.
ઘડીક વાર બે મારે દસ પંદર મિનિટ જ બે ભાઈ હુવા જ જવું.
ના તું પેલા લાકડા લેતા હેડ ઉઠ.
આ તો તમે અવાજ વાપરીને આવ્યો હું બહાર હાલ.
હા ના ના ઉઠ હેડ, ઉઠ લાકડા લેતા હેડ જા.
ઘડીક વાર તો બેહવા દો પણ.
ના લાકડા લઈને પેલા જા હેડ.
હા હેડો.
ચોથી હેડે આવી મફતનું તાપા.
મારા બેટા ને એમ ને એમ હેડે આવી, લાકડા બાકડા લાવવા દેવા નહીં ને એમ ને એમ હેડે આવી,
તારે
મફત નું તાપવા હેડે આવી. મારો બેટો આપણે હમણાં એમ કેતો હતો હેડ. હા જો હવે મોટિયાળા બધા થતા રે, હવે આપણે બેઠા બેઠા તાપે જઈએ શાંતિ છે.
હવે ડોહા આખી રાત તાપે જઈએ.
હું આખી રાત યાર ઊંઘ ના આવે ઘેર જઈને?
જેવું તમને વળી ઊંઘ આવે?
ઓવે આવે જ ને તારી ઊંઘ તો આવે જ ને, માણસ યાર ઊંઘ ના આવે તમે તો ઢોર છો.
અલા હું ચોકન ઢોળું હુલ્યા, હું એ મોણો છું.
તો તમે એમ કહો ઊંઘ ના આવે તો તમે ઢોર જ કહેવાના ને.
અલા મારા પોણી વાળા જવું તું ને તો હું અહીં બેસી ગયો તા ભલે.
હા તો શું કરવા તાપા બેઠા? ઉઠો અહીં. ચોહી આ ડોહા રહ્યો.